મિત્રો જય માતાજી. પહેલા તો અમે તમારી જોડે થોડી માફી માંગીએ છીએ, કારણ કે વિડીયો હતું નવરાત્રીનો ફાળો, બરોબર? નવરાત્રીના ફાળાનો વિડીયો બનાવવાનો હતું, પણ એ બધા માણસોને તૈયાર કર્યા, કમ્પ્લીટ બધા તૈયાર થઈ ગયા, પણ વરસાદના હિસાબે વરસાદ તડી પાર પડે છે એટલે વિડીયોનો કોઈ મેળ આવે એવો નહીં. તો આજ હવે અમે નક્કી કર્યું કે વરસાદના થોડા નાવા અને મોજ કરો થોડી. મફુકાને ફોન નતો કર્યો?
ના, ફોન નહીં કર્યો.
હેડો આતા હેડો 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 આતા.
હેડો
એને પલાળજો.
એટલે વરસાદના મોટા થાય
અરે દવાખાને લઈ જાય એવું થયું છે.
હા
એરા આપણે બધાને મોદા કરી એવા છે.
હા,
હેડો.
એ બાસ્કુ, મારી વાત સાંભળો, એવું નહીં મફુ કાકાને ખોટા બોલાવા નહીં. એને શરીરમાં તકલીફ હોય છે ને વધારે તકલીફ થાય. ઉંમર લાયક છે ભાઈ, આપણા બધા કરતે.
મારી વાત પર પેલું ઇન્સ્ટામાં હમણાં વિડીયો બનાવી લાઈવ બતાવતા હતા. હેડો.
રિપોર્ટિંગ કરતા, રિપોર્ટિંગ.
પાટણમાં ભારેથી અતિ ભારે વરસાદ અને ખેડૂતોમાં હરખની લહેર.
હેડો વિડીયો બનાવવા.
એટલે શું કેમ મોદા કરો છો?
હા, તમારે ના તમે અંદર આવો પછી.
અલ્યા હા, પણ ભેનાના શું કેમ આયા તમે?
અરે વાપરો મારી વાત, આજ વિડીયો નહીં બનાવવાનું, બ્લોગ બનાવવાનો છે.
હા, એટલે વાસ્તવમાં ઠારી નાખવાના છે.
હા, હેડો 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 હેડો.
હા, તો હભળો મારી વાત. તમે તો નાવન મોજ કરો, મારી ચક્કર નહીં ચલાતી.
ના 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 ના,
મફુ કાકા એ ના ચાલે.
અલ્યા એ, અરે રવા દો લ્યા. ખરેખર ઝઘડો મારા ફીટ કરી નાખ્યા ડાબલી મુઠે.
આ બધાને વરાળના નવરાવાના છે.
હવે આપણે જઈએ ખેતર બાજુ અને જોઈએ કે ખેતરમાં પણ કેટલો વરસાદ છે. પાકને કોઈ નુકસાન થયું નહીં, કારણ કે ભૂપતજીને કપા વાયેલો છે ખેતરમાં. બીજું શું છે?
વાઘુબા,
વીજળી વીજળી
જય માતાજી મિત્રો, એક સાચી વાત કહું, આ વીજળીથી અમારા ભૂપતજી બહુ બીવાય છે હો, અતિશય.
12 મહિનામાં ચોમાહું ના હોય એટલે 12 મહિનામાં કોઈ દાડો વીજળીને હાથ નહીં જોડવાના. અને જેવું ચોમાહું આવે ને જેવો વીજળીનો કાટકાનો અવાજ થાય એટલે ભૂપતજી તરત હાથ જોડીને કકરવા માંડે.
આ તો ખરેખર વીજળીનું નિવેદ નહીં થતું, નક્કી નિવેદ કરી નાખી. અરે
ભાઈ ભાઈ હવે
અરે ભાઈ, જે સાચું છે એનું દર્શક મિત્ર કેવું ના કેવું?
હા હા, વાત સાચી.
તો હા.
જય માતાજી મિત્રો, વરસાદના ઘણા બહાર ના નીકળતા, જેમ કે જે વીજળી પડે છે ને ખરેખર માથા ભારે પડે છે ને, જો પડે છે શેડડો કાં તો લેબડો ફાડી નાખે છે. એટલે ભેનાનું જો બહાર રમવા નીકળવું નહીં. અમારી ગોળ
ઓય ઓય ઓય, ખેતરમાં
ખેતરમાં. હવે ખેતરમાં તમારે કોઈ ભેડા કે રેગડા નહીં વેણવાના. ભલા આદમી ક્ષેત્રમાં લઈને હેડ્યા.
અરે પાણી.
હવે આખો દાડો તમે ક્ષેત્રમાં રહો છો, શું છે?
ના ના, મારી વાત સાંભળો કે મારે ભેડા લાવવા હોય ખેતરમાં.
હા?
ભેડા.
હવે આ લારી ઊભી હોય લઈ લેજો.
અમે કોઈ દાડો ચાલુ શૂટિંગ નહીં ટાઈમ મળતો ના કદી.
અલા
ઓય હેડો.
એ તો વેણી ગયા છે,
વાઘુજી, મેં વાત.
હા ના કીધું, ઈ તો કીધું નહીં સી ઘણ.
ભૂપતજીના ઘેરથી વેણી ગયા છે. ફૂલે નહીં, ફૂલે નહીં રાખ્યા હોય.
અલા ભાઈ, સિંહ હાડો જાણી લાવ.
કાલે પેલા ઈલુ વાળા વિડીયો મારી બા હતા નતા ભેડા.
મારે કાળી કરવી હેડો ને.
હવે તમારે કડી કરવી તો ભેડા મૂલી આલો, આપણે ચા પીવા હોટલે.
વીજળી થઈ. અલા વીજળી જબર પડે, ઘેર હેડો લે.
ચા ચા, હરીભાઈ ચા પીવો, ચા.
માતાના વીજળી જબર પડે.
વાઘુબા
ક્યાં હું તો નહીં પીતો, તમારે પીવી હોય તો હેડો.
હેડો ચા પીતા હેડો.
હા હેડો, ચા પાવ, ચા ચા.
હલો ચા પીવો.
હા હવે તમારા આકોટે ઘેર તમારા બૈરા નહીં બીવા તો વીજળી ક્યાંથી બીવા હેલે?
અરે બાપુજી બીજા તો આકોટા નાઈ ગયા હતા. આ તો આકોટા કરે કે. બલ્લુભાઈ ઢાઢ ધરી ગયું.
અમારા તો છત્રી ઓઢેલી છે, પણ બલ્લુભાઈ ખુલ્લામાં શૂટિંગ કરે છે એટલે ઢાઢ વાવે તો બહુ હાથમાં મોબાઈલ ઓમ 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 થાય છે. વાઘુભાઈ તો હેડે હુકમ ઉઠું.
હા, હાલ જો શૂટિંગ છે હમણાં તો ભાઈ અમે તો છે.
અલા ભરતજીને ઉઠાઈ લાવો, હેડો ઓફિસ.
હા
ભરતજીને ઉઠાઈ લાવો ઓફિસ.
હા મિત્રો, અને હવે ભરતજી નો વારો છે. ભરતજી ઓફિસે બેઠા હોય ને તો ઉઠાઈ લાવે, તો ઓફિસ બંધ કરીને જો કોમે બહાર ગયા હોય ને તો મેળ નહીં આવે.
ઓફિસ જ લાગે છે, ગાડી પડી છે.
ગાડી પડી છે, ગાડી પડી છે, ગાડી પડી છે.
ઓલરેડી પડી છે. એટલે એ તો પેલો બીજી પડી છે.
હોવા ના બોલો પડી છે.
હાજર હાજર રિયલ બધું ના પડે.
હા, ગાડી પડી જાય એટલે ભરતજી હાજર હશે.
ચા પીવા હાલ દઉં.
ગામડાની મોજ છે.
હા તે હું તો આવું ભમાવું.
એ ભણુભા, આ
કોઈ ગયા
એ સરવાણ ના માતા છોકરા જૂતું કમ.
એ મન મો.
બરોબર ચાલુ રાખો.
હા, ચાલુ કરી. હું ના આવે તો
એ મળવાની
એ તો અહીં ભાગવાન
કશો વાંધો નહીં, ના બધું કોઈ નહીં, પલાળવું તો પડશે જ.
ચાલુ રાખો ને.
હવે વ્યવહારે
પેલા નું ખાઈ નાખજો.
હા, ચાલુ છે રોમ્બીમાનું.
આ બધા અમને પલાળવા આયા છે, આ કોઈ યોગ્ય છે?
પેલાનું વિલોગ લાગે પેલાનું બળબા.
શું કીધું લે?
આ તાર જે મેલવાનું મેલ દો. મોબાઈલ, ઘડિયાળ,
મોબાઈલ ને મોબાઈલ બધું મેલ દે.
મિત્રો, ભરતસિંહને ઘડિયાળ, મોબાઈલ અને બધું ઘટાઈ દઈએ છીએ એટલે એને બધું બગડે નહીં.
અને આવે છે રે.
અને આવે છે ઈ.
ના, હું નહીં આવતો.
ના, એ તો આવે છે, ખાલી જૂઠી જૂઠી ના પાડે.
અલ્યા ઉભા રાખ.
એ બરોબર, એમ એમ રાખ, એમ એમ રાખ. એ ભાઈ, ઓછું તો આ તો કોઈ હોળી નહીં.
આ ઓફિસમાં હંતાઈ રહ્યો કઈનો.
પલળતા દોર આવે છે.
હા બાવા, આ બધા આવો.
હડો હવે, એ રોડ ઉપરથી આ બાજુ આવતા રહો બધા.
એ જોયું.
ખેગારજી માપી લીધું.
અમે ઉપાડી લાવો એમાં ઓછી મજા આવે.
આલ્યો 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 ભાઈ.
ના ના, તો કને તો
ના ના ના, આવું પડે બધાને.
ફટાફટ ધૂળેટી રમાડો.
તો બધા ચા પીવા.
હા, ચા પીવા રકેડો, ચા પીવા, ચા પીવા હેડો.
બરોબર, આવું ના હોય આ તો.
હેડો, ચા પીવા હેડો.
હડો ચા પીવા. બે દાડા આગળ પણ આમથી બહુ ભારે વરસાદ પડ્યો હતો અને પાછો બે દાડા પછી ફેર વરસાદ જોરદાર ચાલુ થયો. અડધો કલાકથી તો ચાલુ થયો છે અને હજુ ચાલુ જ છે.
અલે વાપસ ચાલી છે ભાઈ.
ફૂમતાજીને ઘડીક વાર એક્ટિંગ કરાવજો.
એક્ટિંગ કરો.
ફૂમતા, તમારા અવાજમાં એક્ટિંગ કરાવો.
ફૂમતા કાકા એક્ટિંગ કરો.
એ બાર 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 બાર.
ફૂમતા કાકા એક્ટિંગ કરો.
મહેન્દ્ર ઉભો થા.
વાઘુભાઈ બે હમા હમા.
ફૂમતાજી, તમારો પહેલો.
હવે નાટક કરશો ને.
હા, એ બાર બાર. હા, જાણો વાઘુભા, ચાલુ કરો.
બાપુજી, મારી એની વાત નથી. આનો હોકા મુઢો છે ને, લારી લાવીને તો રાડ પડાય બધાને, અને રિક્ષા લાવ્યો ને તો હજુ સુધી રાડ પડાઈ જાય છે. મારી રાડ એવી છે.
એ ડાબડી મુઠા, હજુ રિક્ષામાં રાગ કરી દીધો ને કે થાક મિલો તો દોત પાડી નાખ્યો તારા મને. ઓય.
ભાઈ, મારી વાત, રાગ બાગ તો આપણે શેઠેનો. હા, અને જો હવે બોલો ને તો આ મોઢાનું જે છોકરું છે ને એ પાડી નાખો તારું.
તારે મને નકલી છે એટલે બધાને શોખતા જ લાગે મુઠા.
આ તો મારે નકલી છે તો તારે હાથી નહીં હોય વાત કરી છે.
ડાબડી મુઠા, પેલા
પણ આ પલાળવાનો શું અરજ બધાન?
એટલે ભૂમતા કાકા, હોભળો મારી વાત કે તમને રાગ મેં કરાવરાયો એના પછી તમે રિક્ષામાં બેઠા છો?
એમ નહીં. નહીં બેઠો ડાબડી મુઠા, નહીં બેઠો, હજુ નહીં બેઠો.
તો પછી તમને ગળે મળ્યા હતા, રોમ રોમ કરાયા હતા, પછી તમે રિક્ષામાં કેમ નહીં બેઠા?
ના ના બાપુજી, એ રાગ કરીએ બીજા અહીંયા નહીં. હા, વાત કરો છો તે.
તો ભૂમતા કાકા હેલા મારા ઘેર ના આવતા.
હે?
હા.
અરે અહીંયા વાત કરો છો.
ડાબડી મુઠા, જે દાડે રિક્ષામાં બેઠો ને એ દાડે તારો છેલ્લો દાડો હશે.
ઓર મુજબ માર્યા તો પર તારાથી રાગ કરવો નહીં કે કરવાનો નહીં અને હાલે ચા પીવા.
અલા ભાઈ, કોફી હરીબા, તમારે પીવી કોફી? હરીબા, મારે નહીં બનાવવાની ભાઈ.
આવ બનાય.
આ તો કોફી નહીં થઈ. બનાવો બનાવો.
ખરેખર ચાલુ વરસાદની ચા પીવાની પણ એક અલગ મોજ કહેવાય, મજા આવે એમ.
મોજમાં ને મોજમાં હોય ઠારી નાખ્યા એ કોઈ નહીં.
એ તો ઠરવું પડે.
ભાઈ, ઠરવાની મોજ જ છે.
આ ચાહક મિત્રનું મૌન નહીં રાખવાનું. ચાહક મિત્રને અમે પહેલા કહી દીધું કે ભરતજીનું ઓફિસમાંથી બહાર કાઢી આમ પલાળ, આમ પછી તમે ઈકણ કો મારે નહીં પલોડવું એટલે.
પણ વાત સાચી વાઘો, મારા ઈકણ બેહવાનું હોય, બીજા કોમ હોય.
બરોબર. વાને ચોકડ નાખ્યો એટલે.
પેલા પોણી.
રોડ
હરીભાઈ, ચા નહીં પીવી?
ના, હું ચા નહીં પીતો.
કોફી?
કોફી બનાવો.
હા, સાટુકડા, તારે કોફી પીવી છે એકલા દૂધની એમ નહીં? લેટવા.
બાપુજી, ચાથી હોમ ચડે.
હા?
ઓય.
અને કોફી થી નહીં ચડતો?
ના, કોફી ના ચડે.
ક્યાં ઇતિહાસમાં લખેલું છે?
ઈ તો અમારું તારણ કાઢેલું છે.
આ તો કોફી પીવું તો ઘેર જઈને પી લેજો, હોય નહીં.
અમે કાયમ નહીં પીતા મફુ કાકા.
હા?
કાયમ નહીં પીતા.
એવું છે?
હા.
સારું ભાઈ, બનાવો.
કોક દાડો.
હા, તો બરોબર.
ભાઈ, ચા લાગી.
જય માતાજી. અમારા SB HINDUSTANI ટીમના ચાહક મિત્રોને અને મિલિયન સબસ્ક્રાઈબરમાં લગભગ કોને 30,000 સબસ્ક્રાઈબર ખૂટે છે, તો 30,000 સબસ્ક્રાઈબર જલ્દી પૂરા કરાવજો. અને એડવાન્સમાં અમારી SB HINDUSTANI team તમામ મિલિયન સબસ્ક્રાઈબર મિત્રોનો દિલથી આભાર વ્યક્ત કરે છે અને જેવો સપોર્ટ કર્યો છે એવો કરતા રહેજો. અને આજે વિડીયો બનાવી નહીં છે એટલે કાલે વિડીયો નહીં આવે, એટલે આ વ્લોગ આવશે તો વ્લોગને ખાસ શેર કરજો અને જેવો સપોર્ટ કર્યો છે એવો કરતા રહેજો. અને હાલ બધા ચા પી રહ્યા છે અને જો વરસાદ હજી વધારે વધે તો ખેતરમાં જવાનો વિચાર છે. અમુક અમારા રિયલમાં માણસો વીજળીથી બહુ બીવાય છે અને વીજળીથી તો અત્યારે દરેક બીવાવું જ પડે, કારણ કે વીજળી અત્યારે નક્કી નહીં હોતું કઈ જગ્યાએ પડે. એટલે તો મોટા ભાગે તો બાળકોને તો બહાર રાખવા જ નહીં અને મોટા માણસોને બહાર ના રહેવું, કારણ કે વીજળીનું કોઈ નક્કી નહીં હોતું કઈ જગ્યાએ પડે. એટલે અમે એક આ વિડીયો ઉતારવા નિહાર્યા, પણ અમે બહુ બીવાતા બીવાતા નિહાર્યા. તો એ કીધું આપણે શું કે અમારા ચાહક મિત્રોને સવારે 7 વાગે વાટ જોઈ રહ્યા વિડીયોની, એટલે એને થોડો સંતોષ થાય એ માટે અમે આ વ્લોગ બનાવ્યો છે. એટલે વ્લોગમાં બહુ સપોર્ટ કરજો. અને ખરેખર જે સ્ટોરી વાઘુભાઈ નવરાત્રીની જોરદાર બનાવી છે એ અમે કાલે ચાલુ કરશે, આજ તો નહીં કરી, કાલ વિડીયો ચાલુ કરજો તો નવરાત્રીના વિડીયોમાં તમે સપોર્ટ બહુ કરજો. અને ચામાં તો પાણી પડ્યું છે એટલે હવે ચા તો નહીં પીવરાય, પણ હવે અમે ક્ષેત્ર બાજુ જઈએ, જેવો પાણી ભર્યા છે એ તમને બતાવે.
ઘણી વાર
અને મફુકાઓ રિયલમાં નતા આવતા, વરસાદના પલળવું હતું ને એ રિયલમાં નતા આવતા, તૈયાર થઈને ઘેર બેસી રહ્યા હતા.
તૈયાર થઈને ઘેર બેહી રહ્યા હતા.
પણ અમે હરુપાના લાયા, ભરતસિંહને અમે હરુપાના લાયા, ભરતસિંહને પલળવું નતું પણ અમે આજે એને હરુપાના લાયા. એટલે એકને બાકી રાખવાના નતા. એટલે મારા છત્રી મને આમ તો હું કેમેરામેન કરો એટલે શૂટિંગ ઉતારું હતું, એટલે મેં કીધું ઉપર મને છત્રી રાખવા આલો, તો છત્રી મને ના કે તમારે પલળવું પડશે, મેળ આવશે જ નહીં, એટલે અમારે પલળવું પડ્યું ભેગા ભેગું. એટલે ખરેખર આ બ્લોગમાં બહુ સપોર્ટ કરજો અને બને એટલો શેર કરજો.
ખેગારજીની પાઘડી પલળી રહી ને ઉપર કલર ઉતારવા માંડ્યો.
ભાઈ ભાઈ ભાઈ,
યા સમજ્યા
અલ્યા વીજળી ના પીવાનું હોય ભાઈ. ના વીજળી નહીં બી હતા પણ તેને કાટપા આવે ને એની બીક લાગે.
એ કાટકો વીજળી ને લેવા આવે છે.
અરે બા, તમે જબરા બીવો છો ભાઈ, વટના મારા હતા બીવાતા.
તો એ જ કે હાલ વહેલો વહેલો લઈને જતો રહ્યો તો.
દસા ડીકે બંધો પેલી હોટલે.
મને ખબર છે, હમણાં વાત કરીએ તો હમણાં બંધા લાસા થાય.
ખરેખર પણ આ વરસાદ બે દાડા પડ્યો નહીં એટલે થોડી રાહત થઈ, નકે અમે ગરમીમાં જે બે દાડા અમે શૂટિંગ કર્યું ને ખરેખર બહુ તકલીફ પડી એમ. અતિશય ગરમી હતી બે દાડા. આ જે ગોટાવાળું વિડીયો બનાવ્યું, પછી કેવું બરોબર લારીવાળું લારીવાળું, પછી ગણપતિનું વિસર્જન, અમુક 2-3 વિડીયો બનાવે ને ગરમીનું અમારે આ માણસોને અને ખરેખર કેમેરામેનને બહુ તકલીફ પડી એમ.
લારી વાળું ભાઈ, ગણપતિ વાળું.
પલાળ્યા.
ભરતસિંહ પલળી જશે, ઘેર આયા છે. જો અમારી હાલત.
નાવા હેડે હવે.
હવે નવા હેડ્યા.
ઘેરથી ફોન આવ્યો છે એટલે હેડે.
અને બાજુમાં જે બેઠા હતા એ અભિષેકના પપ્પા, એ બે જણ ઓફિસે હતા ને હવે કપડા બદલવા ઘેર હેડ્યા. એ હેડો ખેતરમાં.
ભાઈ આવડા ક્ષેત્રમાં બે નાખવો પડશે યાર.
હડો હડો ખેતરમાં.
હડો હડો હડો.
અરે મજા આવશે, હડો હડો.
હવે
એ ભાઈ કોઈ થાચી રહ્યા હોય તો
તો આપણે જઈએ ભૂપતજીના ખેતરમાં અને ભૂપતજી
ભાઈ માફુ કા
ના ભાઈ, ટાઈમ ચાલુ વિડીયો નો.
અલ્યા ભાઈ પાછળ ના મારી એટલી ઘણા મફુજી ના કેવાય.
હા
આગેવાનનું કોમ છે.
આગેવાનના વરસાદ વાળું વાતાવરણ જોઈને પાછા ખાવા પડ્યા આવે. આપણે ચીકી ભાઈ આ ભૂપતજી એ ખેતરમાં ભેડા, પછી શેગો, પછી બીજું છે રવૈયા ને એવી બધી શાકભાજી વાવી છે, તો મેળ આવે શાકભાજી હોય તો વેણી લાવી દે, હોય તો શાક કરવા થાય.
રવૈયા
એ એક બે નહીં દોવા દેતી મારે.
મારે પેલી ભેં દોવાની છે.
બોનો બનાવી મફુ કાકો.
એ વાત આપણે તો તરત આવતા રહીએ.
તારેજી દોડો.
ના ભાઈ, અમારા ગામમાં વરસાદ બહુ પડ્યો, અડધો કલાક પડ્યો. આ તો તમે પાણી જોઈ કહો છો, વરસાદ બહુ પડ્યો. અને તમારા ગામમાં કેવો વરસાદ છે એ પણ તમે કમેન્ટમાં જણાવજો.
જય માતાજી મિત્રો, મારા ખેતરમાં ભેડા છે 7 અને માણસો છે 8, એટલે મને હવે બીક બેઠી છે. મારા ડોકાના ઉખેડ નાખી બધાય.
બધાને ભાગમાં બે બે ભેડા આવી. કાલ અમે ગયા હતા પેલા એલું વાળા વિડીયો નો કટ લેવા હતા.
વાઘુબા કેટલા દાડાથી ભેડા ભેડા કરે છે, ખવરાઈ દેવાથી.
ટ્રેક્ટર આવે.
આગેવાન આગેવાન
છોકરા વિડીયો જોવી છે તે મફુ કાકાને, ફમતા કાકાને બધે ટીમને આ રીતે ચાલુ વરસાદમાં પલળતા જોયા નહીં, એટલે પૂછી હતી કે તમે શૂટિંગ કરવા હેડ્યા કે ચો હેડ્યા? એટલે મફુ કાકા કે આ શૂટિંગ બંધ છે, અમે ખેતરમાં ખાલી રાઉન્ડ મારવા જાવ છો. આ સોસાયટીના બધા માણસો અને નાના નાના બાળકો અમારા વિડીયો બહુ જોવા છે અને ચાલુ શૂટિંગ સપોર્ટ પણ ઘણો બધો આપે છે.
જવા દો જવા દો કે વિડીયો ચાલુ નહીં આ તો. ના ઉભી રાખી હતી મને જોઈ.
નાના રસ્તા પર જે પણ સાધન વાળા અને સોસાયટીમાં રહેવા વાળી પબ્લિક પણ અમે ચાલુ શૂટિંગ કરતા હોય તો ગાડી સાઈડમાં કરીને ઉભા રહે અને ઘણો બધો ચાલુ શૂટિંગમાં અમને સાથ અને સહકાર પણ આપે છે.
અને અમારા મોટા ભાગે આ રસ્તાનું શૂટિંગ હોય છે અને અમે વિડીયોની શરૂઆતે પણ આ રસ્તા ઉપરથી જ કરેલી છે.
હા,
પહેલો વિડીયો આ રસ્તા ઉપર અમે બનાવેલું છે. આગળ કયું ખેતર હતું?
કલાકાર બનવા જતા શું થયું?
કલાકાર બનવા જતા શું થયું?
અને એ વિડીયોનું ટાઇટલ છે કલાકાર બનવા જતા શું થયું. એ અમારું પહેલું વિડીયો અને એ પણ આ રસ્તા ઉપર ખેતરનું જ છે.
પેલા આટલી બધી સોસાયટીઓ નથી. પેલા આટલી
આ બધા ખેતર જ હતા. આ 2020 થી ચાલુ થયું વળી સોસાયટી બનવાનું.
ભેડા કોઈ વધારે નહીં. કાલ હું પેલા એલું નીકળ લઈ ગયો હતો ને ત્રણ ચાર ભેડા વળગી ગયા હતા.
એટલે એ તો ભાઈ આપડે ભેડા વેણાની વાત થતી હતી ને વેણાઈ ગયા હશી કદાચ.
ભાઈ જો ઓ અરે હું ક્ષેત્રમાં આવતો નહીં કે મને ખબર નહીં.
કાઢો તો કાઢો.
હા, બોલો બોલો.
એવું લાગે છે કોઈના ભેડા.
જય માતાજી મિત્રો, અમારા તમામ SB HINDUSTANI ચાહક મિત્રો, અમે જતા હતા ક્ષેત્રમાં પણ અમને વીજળી હાલ અચાનક બહુ પડી.
ના જવું જ છે.
ના
ના નહીં જાવ.
એ ભાઈ
રિયલમાં બીક લાગી છે બધાને, એટલે અમે રિયલમાં ઘેર જશે ના
એ બળુબા આવું ના હોય. એ બળુબા આવું ના હોય યાર.
ભાઈ વાપરો મારી વાત.
બધા એક કુટુંબના છે એટલે બીક તો
ભાઈ આપણે બધા એક કુટુંબના
રિયલમાં બીવાય છે, અમે ખોટું નહીં બોલવાનું.
મને બીક બહુ લાગે છે.
જો આ કુટુંબની વાત કરી એટલે હું થોડો પાછો પડ્યો ને બધા રિયલમાં બી હોય
હા, રિયલમાં બીવાવ છું.
લાગે છે ભાઈ.
જો ભાઈ આપણે ખોટું નહીં બોલો.
હા, હરીફા અમાર બહુ કાઠા થઈ.
અને પેલા ભેડા બતાવી દઈએ જો.
દેખાય.
દેખાય, ઝૂમ કરીએ જો ખેતર તો બતાવીએ ને.
એ બાજરી નેટ દેખાય.
વાપરો એ તો આપણે ફેર કોક દાડો આવશે વેણી દા.
એ બાજરી વાળું ખેતર ઈકણ
ભેડા એકણ હો વળી ગયા ભાઈ.
દેખાણા ભાઈ. ભાવ વીજળી બંધ થઈ ગઈ તમે યાર.
વાંધો નહીં.
વીજળી વધારે પડે એટલે ખરેખર હાથુકલી બીક લાગી એટલે કીધું હવે લઈ જ જવા દે પાછા, નકર મજા નહીં આવે.
મારે નહીં પડ્યું.
તમારો ફોટો હશે.
એટલે શી રીતનો?
કે ખેગારજી આગળ આગળ થઈ ગયા.
હા, એમ સાચું. બાકી ફોટા જેટલી રીતના હોય.
પણ ખેગારજી પાછળ હોય તો કશો વાંધો નહીં, સૌથી ઊંચાઈ.
હાથુકલી પણ વીજળી ખતરનાક.
જબ્બર હું ઉપલા પર
હા, તો મિત્રો ખરેખર અમે એક બ્લોગ બનાવવા જતા હતા પણ હકીકતમાં વીજળી એવી તડાકા ભડાકા સાથે આકાશમાં દેખાણી એટલે વીજળીથી બીવાવું પણ જરૂરી છે. અને આવા વાતાવરણમાં નાના બાળકો અને તમારે મોટા મિત્રોને પણ થોડી કાળજી રાખવાની.
બધાને કાળજી રાખવી પડે.
વરસાદનું પાણી ભરેલું હોય ત્યાં લાઇટના ધોબલા કે અમુક ગટરના ખાડા હોય તો એ બધી પણ ચાલુ વાહનમાં કાળજી રાખવાની. અને અમે પણ હવે ચાલુ વરસાદમાં નીકળ્યા હતા એટલે બધાને થોડી ઠંડી ચડી છે, એટલે કાલ પાછું શૂટિંગ કરવાનું હોય તો માણસો બીમાર પડી હોય તો પાછું કાલે રજા પડે વિડીયોમાં. એટલે હવે ઘરે જઈએ અને તમારી તબિયત સાચવજો. જય માતાજી.
હા, મારું પોંથો પાટણ, હા.